ચલો મિત્રો, આજે અમારે બનાવવાનું છે બાંગરા અને ઓલામાં ઓવનમાં બનાવવાના છે અને ચિકનના કબાબ બનાવવાના છે. તો મેં ચિકનને જો હમણાં જ લઈને આવ્યા છે. જો આમાં ચિકન લઈ આવ્યા છે અને આ બાંગરા મેં પહેલાં અંબર ફિશમાં લઈ આવ્યા હતા એ છે. તો બાંગરાને કાપવાનું કામ ચાલુ છે. તો બાંગરા સીરવાનું કામ મેં લઈ લીધું છે, કેમ કે એનાથી તાકાત થતી નથી, કેમ કે આ બહુ કઠણ છે ને ડોકા ને બધી ને ફ્રોઝનવાળા જ છે. તો મેં કીધું લાય હું સીરી નાખું. જો ઈંડી છે આમાં, જોરી
બધી બાંગડામાં નીકળી ભીંડી.
બધી બાંગડામાં નીકળીશ, પણ બધી બાંગડાની ઈંડી આખી સીરાઈ જઈશ. ભોય બાંગડો બનાવવાનો છે, ભોય બાંગડો. તો ચલો આપણા બાંગડા છે ને ધોવાઈને રેડી છે. જો બાંગડા ધોવાઈ ગયા છે અને આમાં છે ચિકનનો ખીમો લઈ આવેલા. અને જો અહીં છે ને ખીમા માટે કરીને ડુંગળી મોરવા માંડી છે. ડુંગળી મોરા છે, પછી મરચાં, પછી ટમેટાં, ધાણાભાજી એ બધું. અને અહીંયા છે કબાબનો મસાલો અને પછી બાંગડાનો મસાલો રેડી જ છે. જો આ તપેલીમાં છે એ બાંગડાનો મસાલો છે અને આ છે કબાબનો મસાલો. તો ચલો આમ બધું છે ને રેડી કરીને પછી મિક્સ કરવા માંડીએ અને પછી ઓવનમાં મૂકી દઈએ. તો બાંગડા માટે કરીને ફોઇલ પેપર બધું લઈ આવ્યા છે. તો જો નવા રસોઈ હવે આપણો છે ને તે બાંગડા ભરવાનો મસાલો રેડી કરી નાખ્યો છે. તો આજે એનો વારો છે પાછો બનાવવાનો. પણ પેલો રોટલો બનાવ્યો તો એ બહુ મસ્ત બનાવ્યો હતો. રોટલામાં કંઈ થયું નથી, એટલે મેં તો સવારે ખાધો, રાતે તો આખો ભરી ભરી કેટલી ત્રણ ત્રણ વાર મેં ઊભું થઈ થઈને મેં લીધો હતો રોટલો. મેં કીધું ઓહો હો, કેટલો નાઇસ ટેસ્ટ આવ્યો છે.
હા, સાત
મેં કીધું
સાત દિવસનો રોટલો એવો જ થાય.
હા લે સાત દિવસનો ગમે એટલા દિવસનો હોય પણ લંડનમાં ખાવો પડે અને ટેસ્ટ એકદમ મસ્ત. એટલે પાછો મેં આજે બોલાવ્યો છે ને ઓલા બાંગડા ભરવા માટે કરીને ને કબાબ બનાવવા માટે કરીને. એ તો અઘો બે વાર ગયો તો પછી તો અઘો તો આવે વાંધો નહીં.
અઘવા કેટલી વાર કીધું?
એટલે અહીંયા અમારે છે ને ડુંગળી હવે રેડી થઈ ગઈ છે મોરાઈને. અહીંયા પેલું અદરક લસણ પણ ચોપ થઈ ગયું છે. તો ચલો હવે મસાલો બધું રેડી થઈ જાય તો અમે બાંગડાને બધું ભરવા માંડીએ, કેમ કે હવે ટાઈમ જાય છે અમારે. તો વહેલો વહેલો બને તો છોકરાને વહેલા વહેલા ખાઈ લઈ અને પાછા કાલે બધાને સ્કૂલે જવાનું છે છોકરાઓને, અમારે કામે જવાનું છે. તો જો અમારે મસાલો ભરાવા માંડ્યો છે બાંગડાઓમાં. ભોય બાંગડા ભોય
એકવાર સાઈડમાં પનીરનું નાખી દો.
સુગંધ આવે છે બાંગડામાંથી.
આ પહેલાં છે ને બંધાડી જતો હતો એટલે બધીને આવડે છે.
સ્ટીમરમાં.
સ્ટીમરમાં પાછું તો
કેટલા વર્ષ કરી?
હે,
કેટલા વર્ષ?
પાંચ વર્ષ,
ના, પાંચ.
બે વાર બોટમાં કર્યું બંધારી હે
એક વર્ષ પાકિસ્તાનમાં કર્યું. નહીં, એમાં ઓલો હતો, સેફ હતો.
ભંડારી કર્યું છે પેલા.
સેફ હતો.
બધીમાં છે બસ. બોલો, પેલા કોહિનૂરમાં હતા.
સેફ નહીં,
તો પછી ઓલામાં શું હતું? સ્ટીમરમાં શું હતો? એમાં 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 નોકર હતો, કામ કરવાવાળો એમ?
જુનેલ જુન જુનેલ જેલમાં.
તો આ ઓલામાં શિપમાં
પાકિસ્તાન
નવ શિપમાં હું હતા તમે એમ?
શિપમાં.
હમ.
એમાં તો બધીને આમ ખાલી કામ કામ સિંધાડતો, સુપરવાઇઝર હતો.
હેલ્પ કરવા વાળો એમ.
પેલા કે કામ સીંડવાનો.
આજે સુપરવાઇઝર કામ સીનવા વાળો જ હોય ને,
એટલે કાં પગાર ઓછો પડ્યો હતી ને વધી.
એટલે આ મારી અહીંયા જ થઈ ગયો છે એમ.
એટલે પછી આ લંડનમાં ટેવાની બિસ્કિટ બનાવવા.
હા,
તો એમાં પણ તું સિંધારતો થાય ને, બિસ્કીટમાં કેટલો લોટ નાખવાનો ને
નહીં, એમાં કામ કરવું પડે છે.
એમ. બાંગડા બાંગડા. આ તો જો મારા બટાલો ગયું મસ્ત પાંદડું કાઢ્યું છે. પહેલાં એને પાણીમાં મેં બોળીને રાખી મૂક્યું હતું એટલે ફોડી ગયું,
પપ્પાને બીજું વાસ્યો. હા, અહીંયા વાસ્યો.
અને પછી આ મેં ઢૂલમાં વાવી દીધું છે. તો જો બાંગડા છે ને ભરાઈને રેડી છે, કેટલા મસ્ત બાંગડા ભરાઈ ગયા છે ગ્રીન મસાલામાં.
એ મુકતા હાલો બાબા બિગ વાળી અહીંયા ઉપર નીચે ડીશ નથી, નીચેના કાના નીચે છે અંદર.
જો આ બધામાં તો અમુકમાં પીસણા બાકી રહી ગયા છે, કાપવાના ભૂલાઈ ગયા છે, અમુકમાં કપાઈ ગયા છે, એકમાં જ બાકી રહી ગયું લાગે છે પીસણું. હમ હાલીએ, વાંધો નહીં. તો ચલો હવે આને છે ને ફોઇલ પેપરમાં વિતરી દઈએ. તો જો અમે છે ને આ ડુંગળીને આખી ભરડી નાખી અને પાણી કાઢવું પડે, તો અમે છે ને ભરડીને પાણી કાઢી નાખ્યું છે અને આમાં મિક્સ કરી નાખ્યું છે. અને આ છે શેખ કબાબનો મસાલો. હલા તો ચલો હવે ધાણા નાખી દીધા છે. તો આ છે શીખ શાહ મસાલો શીખ કબાબનો.
ભાગુડા એટલે કોક તો બનાવે.
હા, ડાબોડી હોય એ સારું જ બનાવે
મારે અલગ અલગ હાથના અલગ અલગ ટેસ્ટ,
તે શું એમ એટલે આ ડાબોડી આ તારા ઓલા કબાબ માટેનું છે એમ એમ તો કાલે ઓલાનો તો એ જમણિયાથી.
સિક્રેટ હાથ છે.
એમાં તો બે હાથ હતા, રોટલામાં તો બે હાથ હતા.
ચલો આપણો મસાલો નખાઈને બધું મિક્સ થવા માંડ્યું છે.
સુરેશ બાપ પીહે સા તારી.
ઓન સબ હાસે નાખું
તો જો
હું
ડુંગળી પાણી
આપણો મસાલો રેડી છે.
નહીં
નહીં.
આ કહણાઈશ હવે રોટલીના લોટની જેમ. અને અહીંયા બાંગડા પણ ફોઇલ પેપર મૂકવા માંડ્યા છે. તો કેટલા બાંગડા છે જો, બે ને બે ચાર પાંચ ને છ બાંગડા છે.
ડબલ કરવા પડીએ ને.
હા, તો જો પિંડો બની ગયો છે. હવે એને થોડીક વાર છે ને ફ્રીજમાં મૂકી દઈએ. અને અહીંયા મારા બાંગડા છે ને બે તો થઈ ગયા છે, કવર થઈ ગયા છે સિલ્વર ફોઇલમાં. આ ત્રીજો થાય છે અને હજી આમાં બીજા ચાર બાકી છે, ચાર નહીં ત્રણ બાકી છે. તો અમારા બાંગડા છે ને ફોઇલ પેપર વીંટાઈને રેડી છે. તો બાંગડા આવે છે ને તો મૂકવા માંડીએ ઓવનમાં. જો ઓવન પણ છે ને ચાલુ કરી દીધું છે. આ લાસ્ટ બાંગડો એક બાકી છે, તો સુરેશને વીતરી દે ને તો એને ભેગો ભેગો મુકાઈ જાય એમાં.
શોર્ટ લાગે છે.
શોર્ટ લાગે છે તો બંધ કરી દઈએ. તો જો આપણા બાંગડા બધા મુકાઈ ગયા છે, તો હવે એને બંધ કરી દઈએ ઓવનને. તો ચલો આપણો કબાબ હવે છે ને બનાવવા માંડ્યા છે સ્ટિકમાં. પહેલાં એક ટ્રાય જોઈએ છે ચીપકેસ કે નહીં, તો પછી આ બધા સ્ટોક સ્ટિકમાં છે ને પછી અમે ફટાફટ મંડી જઈએ એટલે વહેલા થઈ જાય. હા, પરફેક્ટ બની જાય છે. તો જો છે ને હાથમાં પહેલાં તેલ લેવું પડે, નકર તો છે ને હાથમાં ચોંટી જાય છે.
હાથમાં રબર પણ નહીં પહેરેલી. તો જો આ ત્રણ ત્રણ ભંડારી આવી ગયા. ક્યાં ના છે?
હે પાપડીના
ફાફડીના? કઈ કેવું છે તમારે? શું કેવું છે? કબાબનો ઓર્ડર?
જેને કબાબનો ઓર્ડર આપવો હોય તો અહીંયા મેન મેન શેફ અહીંયા છે, શીપનો કુક છે,
હમ તમે
એ શીપનો કુક છે.
પણ તમે
હું તો એનાને હેલ્પ કરવા લાગુ. આ વખતે હું છે શેફ નથી હા, એ પણ હેલ્પ કરવા માટે કરે, એ સ્ટીક વાળો છે ખાલી.
આ બીજા શેફ છે.
હેલ્પર છું હું.
ચલો બાંગડા ખોલીને જોઈ લઈએ આપણે, એને એક વખત ફેરવી લઈએ.
ગાઈજીસ ઉકળો ખાવ ઉકળો.
તો ચલો અમે છે ને બાંગડા ફેરવી દીધા છે. ને અહીંયા અમારા કબાબ બનીને રેડી છે. આટલો લોટ વધેલો છે કબાબનો, તો આ એક ઘાણ બની જાય ને પછી બીજો વારો લેવું. તો હવે આને મૂકી દઈએ અમે ઓવનમાં.
ખોલું.
તો ચલો આપણો છે ને તો હવે આ થાળ આખો બનીને રેડી છે કબાબનો. તો હવે મૂકી દઈએ એને ઓવનમાં.
લાકડા તો તારે નરવાનો
તો જો આપણી ડીશ મુકાઈ ગઈ છે હવે પ્લેટ ઓલું.
થાય નહીં. ઓલા ઓલા પર મૂકી દેવાસ. મૂસો મૂસો ખાઈ
તો જો હવે આ છેલ્લા છે ને તે હતા એટલે બનાવી નાખ્યા છે. તો આને પણ ભેગા ભેગા મૂકી દઈએ ઓવનમાં તો થળી જાય.
ફેરાઈ છે કોણ?
અમારે નીચે મૂકી દે, હવે નીચે મૂકી દે. હા અહીંયા એટલે એમ ખાલી થરતા રહી.
હમ
તો જો આને છે ને નીચે હમણાં રાખીએ એટલે થળી જાય એટલે વાંધો આવે નહીં.
આને ફેરવાના
એને બહાર કાઢવા પડીએ ને.
ઘડી
તો ચલો હવે છે ને આપણે ઓપન કરીને જોઈ લઈએ. ઓહો હો, સ્ટીમ નીકળી જાઓ. જો નીચે કબાબ પણ છે ને તો પકાવવા માંડ્યા છે. હવે બાંગડા તો લગભગ પકાઈ ગયા છે.
કાઢી લઈએ બાંગડા કઈ
તો ચલો બાંગડા કાઢવા માંડ્યા છે હવે.
નરું. જો ફાકી ગયા.
તો જો બાંગડા છે ને પાકી ગયા છે, એમાં પાણી છે.
પાણી બહાર નીકળ્યું.
તો ચાલો આમાં છે ને તે પાણી થોડું થોડું તો પછી જોઈએ. એટલે બાંગડા તો પકાઈ ગયા છે, કાઢી લઈએ બાંગડા. પછી ઓલા કબાબને ફેરવીને જોઈ લઈએ. તો જો કબાબ એક એક સાઈડ ઉપરથી પકાઈ ગયા છે, તો એને છે ને ફેરવવો પડશે. તો જો અમે છે ને કબાબને ફેરવી લીધા છે, તો પાછા મૂકી દઈએ અંદર. તો જો આ બીજી વખત
ક્યાં ભર્યા છે એ સાઈડમાં વધારે થાય એટલે
આ સાઈડમાં જો બળી ગયા, મને એમ કે બળી ગયા.
એ કાઢી લેવા.
તો અમે છે ને હવે આવી રીતે ફેરવી નાખ્યા છે, કારણ કે સાઈડમાં છે ને એ બળી જાય છે. તો આવી રીતના હવે એક વખત મૂકી દઈએ એટલે પકાઈ જાય. તો ચલો આપણા હવે છે ને કબાબ બનીને રેડી થઈ ગયા છે, તો હવે કાઢી લઈએ. હમ સ્ટીક બળી ગઈ.
કેમાં કહું તમને છે?
જો આપણા કબાબ બનીને રેડી છે, કેટલા મસ્ત કલર આવી ગયો છે. જો શેખ કબાબ કેમ તારે ખવાતા ને એ આજે શાખવાનું છે આજે એક તો.
હું નહીં ખાતો ચિકન, ચિકન નહીં ખાતો, બીજાને ખવડાવું.
તો જો બાંગડાને છે ને મેં હવે પહેલાં કાઢી નાખીશ ફૂલમાંથી, હવે થોડીક વાર છે ને અંદર એમને મૂકી દઈએ તો થોડુંક મૂકી આમ દાજી જાય ને તો સારા લાગે. તો અમારા બાંગડા છે ને બંને રેડી થઈ ગયા છે અને એ કબાબ પણ રેડી છે.
તો જો કેટલો મસ્ત કબાબ છે. અને અમારા પાસે ને ગરમ કરવા માટે મૂક્યા હતા ખાલી. તો ચાલો હવે બધા છોકરાઓને એને બધાને ખાવા આપી દઈએ એટલે ખાઈ લઈએ ફટાફટ. તો ચાલો છોકરાઓને બધાને છે ને આપી દીધા છે ચોપસ્ટિકને બાંગડા.
બેહી રહો ને, બસ બેહો ના.
તો બધા છોકરાઓને છે ને તે કબાબની સ્ટીક આપી દીધી છે. તો જો આ છોકરા જેમ થઈ ગયું જો. તો આ બાંગડા આ બાંગડા કૂકવે છે ને તે એને કબાબ ખાધા નથી, એ કે મને કંઈક જુલાબ થઈ ગયા હોય તો, કારણ કે ઓલરેડી છે ને થોડાક આ ખારા થઈ ગયા છે, એટલે કે મારે ખાવાનું છે.
આપણે ખાતા જ નથી ચિકન.
ચાખી તો લીધું છે પણ એ ખોટું બોલે છે. તારો બાંગડાનો ટેસ્ટ કેવો છે?
ચાખવામાં શું હોય? મને તો તે સારો લાગે છે.
હે ને
ખાલી એક વાર બનાવીને ખાવ તો ખરી.
એમ?